જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સર્વે વાલા વલ્લભને વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. હવે પ્રભુનંદ કુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. તો હવે વાલા વૈષ્ણવ, હું દંડવતીનું જે ધોળ છે એ ગાઉં છું કે બધા આપણા પુષ્ટિ માર્ગના બધા જે ધરોહર મહાપ્રભુજી છે, લાલન પ્રભુ, બધાને દંડવતી કરી છે એવું ધોળ દંડવતીનું ગાઉં છું. શ્રી ગોવર્ધનનાથજીને હું દંડવત કરું છું. શ્રી મહાપ્રભુજીને હું દંડવત કરું છું. શ્રી ગુસાઈજી પરમ દયાળને હું દંડવત કરું છું. શ્રી સાતે લાલને હું દંડવત કરું છું. બધી નિધિને હું દંડવત કરું છું. વલ્લભ કુલ પરિવારને હું દંડવત કરું છું. ચોરાસી વૈષ્ણવને હું દંડવત કરું છું. બસો બાવન વૈષ્ણવને હું દંડવત કરું છું. મારા ગુરુદેવ શ્રી પ્રબોધ બાવાને હું દંડવત કરું છું. દેશી પરદેશી સર્વે વૈષ્ણવોને હું દંડવત કરું છું. અષ્ટસખાને હું દંડવત કરું છું. ગોપાલ મંડળીને હું દંડવત કરું છું. હરિરાયજીને હું દંડવત કરું છું. ચોરાસી કોષને હું દંડવત કરું છું. લીલી પરિક્રમાને હું દંડવત કરું છું. બારવનને હું દંડવત કરું છું. ત્રણસો સાઠ કુંડને હું દંડવત કરું છું. શ્રીમદ ગોકુલને હું દંડવત કરું છું. શ્રી ઠકરાણી ઘાટે બિરાજતા શ્રી મહારાણીજીને હું દંડવત કરું છું. તિલક કરું, સાથીઓ કરું, ઝીણી ઝીણી ધારે હું દૂધ પધરાવું, દૂધ ધરનું ભોગ આરોગાવું છું. એવા ગિરિરાજ પ્રભુને હું દંડવત કરું છું.
હું દૂધ પધરાવું, દૂધ ઘરનો ભોગ પણ આરોગાવું. એવા શ્રી ગિરિરાજ પ્રભુને હું દંડવત કરું છું. સાત કોષને હું દંડવત કરું છું. આઠ દ્વારને હું દંડવત કરું છું. નવ કોષને હું દંડવત કરું છું. નવ કોષની પરિક્રમા કરીને દંડવત શિલાને હું દંડવત કરું છું. શ્રી ગિરિરાજ પ્રભુને હું દંડવત કરું છું. દૂધનું સ્નાન કરાવું, દૂધ ઘરનો ભોગ ધરાવું. શ્રી મહાપ્રભુજીને ચારીજી ભરું છું, દૂધ ઘરનો ભોગ આરોગાવું. ચરણ સ્પર્શ કરી શ્રી મહાપ્રભુજીને દંડવત કરું છું. મેવાડનાથના શ્રીજી બાવાને હું દંડવત કરું છું. અપરસ કરી શાક ઘર, મેવા ઘર, દૂધ ઘર, ફૂલ ઘર, પાન ઘર, બનારસી ગાગર ભરી હાથ પવિત્ર કરું છું. બંટાજી ભરવા, ચારીજી ભરવા, અધકીમાં આરોગાવું. સુદર્શન ચક્રને ભોગ ધરું હું છું. ધ્વજાજીને હું દંડવત કરું છું. શ્રીનાથજીની ગૌશાળા, વિઠ્ઠલનાથજીની ગૌશાળા, બધી ગાયોને ચાંદલા કરું, લાપસી ખવડાવું. ચોરાસી બેઠકમાં મારા દંડવત પહોંચજો. હું અપરસ કરી ચોરાસી બેઠકમાં ચારીજી ભરું છું. ચોરાસી બેઠકમાં દૂધ ઘરનો ભોગ ધરાવું છું. ચોરાસી બેઠકમાં હું ચરણ સ્પર્શ કરું છું. ચોરાસી બેઠકમાં ભેટ કરું છું. ચાર દિશામાં ચાર ધામ બિરાજે છે. ચાર ધામને હું દંડવત કરું છું. વચમાં ગિરિરાજને હું દંડવત કરું છું. સાત પૂર્વે હું દંડવત કરું છું. હરિગુરુ વૈષ્ણવ ત્રણેય સરખા લેખી લેખું છું અને ભિન્ન ભાવ ક્યારેય નવ રાખું રે. દામોદર દાસ હરસાનીને હું દંડવત કરું છું. હું દાસનો દાસ, દાસની દાસી, બધાને દંડવત કરું છું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ. તો વાલા વૈષ્ણવો, આ દંડવતીનું ધોળ પૂરું થાય છે અને આ દંડવતીનું ધોળ આપણે જ્યારે ગાઈએ, વાલા વૈષ્ણવ સાંભળીએ ત્યારે મનથી આપણે બધાને દંડવત કરતે કરીએ એવી ભાવના રાખીએ તો સાચે જ આપણા દંડવત બધા સુધી પહોંચે છે. તો વાલા વૈષ્ણવો, આ દંડવતીનું ધોળ અહીંયા પૂરું થાય છે અને થોડો એક નાનો એવો પ્રસંગ કહું છું કે આપણે ઘણા વૈષ્ણવો કહે છે કે આપણા શ્રી ઠાકોરજી ક્યારે આપણી સાથે બોલે, તો આ વિશે આપણે થોડું પુષ્ટિ પ્રસંગ વાલા વૈષ્ણવ કરશું કે કોઈએ પ્રશ્ન પૂછેલો કૃપાનિધાન આચાર્યશ્રીને કે જે જે કૃપાનિધાન, ઘણા વર્ષોથી સેવા કરું છું, મેંઢ પાડું છું, ખાસા કરું છું, સેવકી સાચવું છું, ભોગ ધરી મહાપ્રસાદ લઉં છું, મંગળાથી શયન પર્વત સેવામાં પહોંચું છું, પરંતુ શ્રી ઠાકોરજી મારી સાથે બોલતા નથી. હવે જો જે જેને આ પ્રશ્ન કોઈ વૈષ્ણવે પૂછેલો હતો. આ પ્રમાણે આપશ્રીના એક અંતરંગ સેવકે વ્યથાભરી વિનંતી મોટા મંદિર મુંબઈ મુંબઈના ગોસ્વામી શ્રી ગોકુલનાથજી મહારાજશ્રીને વાત કરી. એટલે વાલા વૈષ્ણવ, આ સત્ય ઘટના છે અને આ ગોકુલનાથજીનો આપણે પ્રસંગ મુંબઈવાળા મંદિરના ગોકુલનાથજીનો પ્રશ્ન આપણે એનો સાંભળીએ, શું જવાબ આપે છે કે આપશ્રીએ વિનોદ વાર્તા રૂપે આજ્ઞા કરી કે શ્રીજી તો બોલે જ છે, તમારાથી ન બોલતા હોય તો તેનું કારણ શોધી કાઢવું જોઈએ. એ પ્રમાણે મુંબઈના શેરબજારના એક દલાલને આપશ્રીએ જણાવ્યું કે દીનતાપૂર્વક દલાલભાઈએ વિનંતી કરી કે જીવની ભૂલ તો થાય જ, આપ જો કૃપા કરો તો શ્રીજી મારી સાથે બોલે. આપશ્રીએ ત્યારે પ્રસન્નતાપૂર્વક આજ્ઞા કરી કે તમે દ્રઢ શરણ સ્વીકારી આરતીપૂર્વક ચિંતન કરો તો શ્રીજી એકાદ મહિનામાં જ તમારાથી જરૂર બોલશે, પરંતુ તમારે સેવા કરવાનો એક સમય નિશ્ચિત કરવો જોઈએ. તે પ્રમાણે સેવા સમયસર બિનચૂક થવી જ ન જોઈએ. એટલે ક્યારેક આપણે પાંચ વાગે સેવા કરી, ક્યારેક આઠ વાગે કરી, ક્યારેક દસ વાગે કરી, ક્યારેક બાર વાગે કરી. તો વાલા વૈષ્ણવ, આ સેવાનો સમય વારંવાર ન બદલવો જોઈએ, બધામાં નિયમો હોવા જોઈએ. ધારો કે આપણા ઘરના પ્રોબ્લેમ હોય તો આપણે દસ વાગે સેવા કરતા હોય તો દસ વાગે જ દરરોજ કરવી જોઈએ. પછી એથી અધિક અવેર થાય તો ઠાકોરજીને બાલ સ્વરૂપ છે એટલે ભૂખ લાગે છે, એટલે સમય સેવાનો કદાચ અડધી કલાક આગળ પાછળ થાય, પરંતુ વાલા વૈષ્ણવ ક્યાં પાંચ વાગે કરનારા દસ વાગે કરે એવું ક્યારેય ન, આપણા સમય સંજોગો પ્રમાણે ઠાકોરજીને ક્યારેય ન સચવાવા જોઈએ. પરંતુ ઠાકોરજી બાળક છે અને એની આજ્ઞામાં આપણે રહેવું જોઈએ અને એના સમય સમય સાચવવો જોઈએ. એટલે જે જે કહે છે કે પહેલાં તો સેવા છે એ સમયસર થવી જ જોઈએ. તો આપશ્રીની આજ્ઞા લઈ ભગવત દલાલભાઈએ સવારનો સમય અનુકૂળતા પ્રમાણે અને ઉત્થાપનના સમય સાંજે બરાબર ચાર વાગે શ્રીજીને જગાડવાનો નિશ્ચય કર્યો. જો હવે આ વાતને આગળ જોઈએ પુષ્ટિ પ્રસંગને કે ઘેર જતાં ડ્રાઈવરને જણાવી દીધું કે બરાબર ત્રણ વાગે શેરબજારની ઓફિસમાં તેણે આવી પોતાની સમયની જાણ કરવી, એની યાદી આપી. ત્યારબાદ વીસ પચીસ દિવસ સુધી સેવાનો કાર્યક્રમ તો વ્યવસ્થિત રીતે તે દલાલભાઈ વૈષ્ણવભાઈએ સાચવ્યો. હવે એક દિવસ બજાર ભાવની મોટી ઉથલપાથલ હોવાથી ત્રણ વાર ડ્રાઈવર આવ્યો, પરંતુ શેઠ તૈયાર ન થયા. વારંવાર ડ્રાઈવરે સમયની જાણ શેઠને કરી. છેવટે સાડા ત્રણ વાગ્યા એટલે અકળાઈને ડ્રાઈવરે કહ્યું, શેઠજી, સાડા ત્રણ વાગ્યા છે. અવાજ સાંભળતા જ શેઠ તો કામ પડતું મૂકી ઊભા થયા અને મોટરમાં બેઠા અને મિનિટે મિનિટે ઘડિયાળ જોતા જાય. ચાર વાગ્યામાં થોડીક જ મિનિટ બાકી હતી અને શેઠ પહોંચ્યા. ઝડપથી કપડાં કાઢી બાથરૂમમાં ગયા, સ્નાન વિધિ પતાવી ત્યાં ચારના ટકોરા બાથરૂમમાં જ સંભળાયા અને ગુરુદેવ જે જે વાલાની આજ્ઞા યાદ આવી. આતુરતા વધી ગઈ, દેહનું ભાન ભૂલાય. જો વાલા વૈષ્ણવ, આટલો ધીકતો ધંધો હતો શેર બજારનો, છતાં તે દલાલભાઈએ વૈષ્ણવભાઈએ સમય સાચવવા કે ગુરુદેવે કહ્યું હતું કે સમયનું પહેલાં અનુસંધાન હોવું જોઈએ, એટલે સમય ટાઈમે જ સેવા કરવી જોઈએ. એટલે થયું કે અરે, ઘડિયાળના ટકોરા તો ચારમાં બાથરૂમમાં જ વાગી ગયા. એટલે તેને ખૂબ જ આતુરતા વધી ગઈ, દેહ સંધાન પણ ભૂલાઈ ગયું. બાથરૂમનો દરવાજો ખોલી દોડ્યા, મંદિર આગળ આવી દંડવત કરી, ત્રણ તાલી પાડી શ્રીજીને જગાડ્યા. મંદિરના દરવાજા ખોલી ટેરો સરકાવ્યો ત્યાં તો શ્રીજીનો ખડખડાટ હસવાનો સુમધુર અવાજ સંભળાયો. વદનમ મધુરમ નયનમ મધુરમ મધુરાધિપતેરખિલમ મધુરમ, એવા દિવ્ય દર્શન પણ ઠાકોરજીના શ્રીજી બાવાના કર્યા. હવે વિવશતા વધી ગઈ અને હાસ્ય મકરંદયુક્ત શ્રીજીનું મુખ કમળ એકી ટસે નિરખી જ રહ્યા. અર્ધ બેભાન અવસ્થામાં શેઠના શ્રવણ પર મંજુલ અવાજ, મધુર અવાજ પણ આવ્યો. અરે બાવરે, તું કેસો દિખાવત હે? જો એવી રીતના શ્રીજી બાવાનો જાણે મધુર અવાજ પણ આવ્યો દલાલને. એટલે આ શેઠ તો છે સભાન થયા, પોતાના દેહ તરફ જોયું તો તે પોતે ભીના શરીરે અને ન વસ્ત્ર તેનો ખ્યાલ આવ્યો. જો એટલે ચારના ટકોરા જેવા બાથરૂમમાં પડ્યા તેવા તે ભીન શરીર હતું, શરીર પણ ન લૂછ્યું અને કપડાં પણ ન પડ્યા અને ઝડપથી એને ઠાકોરજીને જગાડ્યા. એટલે ઠાકોરજી પણ શ્રીજી બાવા હસવા લાગ્યા. અરે કહે છે કે અરે બાવરે, તું કૈસો દિખાવત હે? એટલે જોયું ત્યાં તો શેઠને પોતાની ભૂલ સમજાય કે એનું શરીર પણ ભીનું હતું અને નિવસ્ત્ર પણ હતા, પરંતુ સમય સાચવવા માટે ઝડપથી તેણે ઠાક મંદિરનો દરવાજો ખોલી નાખ્યો હતો. વાલા વૈષ્ણવો, આમ શેઠને મોઢા પર શરમના શેડા પણ પ્રસરી ગયા. સેવાનો રૂમ દિવ્ય પ્રકાશથી ઝળહળી રહ્યો અને શ્રીજી બાવાનું સુમધુર હાસ્ય વાતાવરણમાં ગુંજી રહ્યું. એટલે ફક્ત એક જે જેને પ્રશ્ન કર્યો કે આવી રીતના કેમ બોલો, તે કહ્યું કે તમે સમય સાચવો ને તો ઠાકોરજી જરૂર તમારી સાથે બોલે, વાતો કરે. તો આ શેઠને પણ તેવી રીતના એટલો વ્યસ્ત કામમાં હોવા છતાં ઠાકોરજીનો સમય સાચવી લીધો.
અને ઠાકોરજીએ પણ શ્રીજી બાવાએ તેને કહ્યું કે તું કૈસો દિખાવા, તેમ કહી અને તેને તેના શરીરનું ભાન કરાવ્યું કે તે અર્ધ બેભાન અવસ્થામાં હતો અને બાવરો બની ગયો હતો. કપડાં પહેરવાનું પણ તેને ભાન ન રહ્યું અને પ્રભુનો સમય સાચવવામાં તેને ઝડપથી ઝડપ કરી એટલે એની આતુરતા આ રીતે વધી ગઈ હતી. તો વાલા વૈષ્ણવ, તો શ્રીજી બાવા પણ તેની સાથે બોલવા લાગ્યા. તો આપણો અગર ભાવ સાચો હોય, આપણી ભક્તિ સાચી હોય અને આપણી સેવામાં જો ક્યાંય કચાશ ન હોય તો શ્રીજી બાવા ઠાકોરજી જરૂરથી મુખ મલકાવે, મલકાવીને મલકાવે જ છે. તો જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવ, આ પ્રસંગ અહીંયા પૂરો થાય છે અને આ બંને પ્રસંગ કહેવામાં, દંડવતીનું ધોળ ગાવામાં અને આ પ્રસંગ કહેવામાં મારી ક્યાંય ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિરસની દાસીને ક્ષમા આપશો જી. સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.